અંકલેશ્વર વન વિભાગ દ્વારા 27 જેટલા ઘાયલ થયેલા પક્ષીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. 25 જેટલા કબૂતર, એક ચીલબાજ અને એક મોરને રેસ્ક્યુ કરાયા હતા. 25 જેટલા કબૂતર પતંગની દોરીથી વધુ પડતા ઇજાગ્રસ્ત હાલતમાં અંકલેશ્વર વન વિભાગ દ્વારા સારવાર અંગે ખસેડવામાં આવ્યા હતા, જેમાં ચાર કબૂતર મૃત્યુ પામ્યા હતા. એક રાષ્ટ્રીય પક્ષી મોરને પણ અકસ્માત નડતા પગે ભાગે વાગતા તેનું પણ સારવાર બાદ મોત થયું હતું.
નમસ્કાર, મારું નામ શૈલેષ વસાવા છે. હું સામાજિક વનીકરણ રેન્જ અંકલેશ્વરમાં ફરજ નિભાવું છું. ગઈકાલે આપણે કરુણા અભિયાન અંતર્ગત 27 જેટલા પક્ષી આપણે શાલીમાર નર્સરી ખાતે લાવવામાં આવેલ હતા, જેમાં એક મોર પણ હતું. તેનું સારવાર થયા પછી સાંજના સમયે મૃત્યુ પામેલ હતું અને ચાર જેટલા કબૂતર બીજા મૃત્યુ પામેલ હતા અને બીજા સારવાર માટે આપણે અહીંયા સેન્ટર પર લાવેલા છે અને તેમની દવા ને બધું ટ્રીટમેન્ટ ચાલુ છે.